અમરેલી જિલ્લાના ફુલઝર ગામમાં થયેલી હિંસક જૂથ અથડામણને ગંભીર પડઘા હવે સુરતમાં પડ્યા છે. ફુલઝર ગામમાં પાટીદારો પર અસામાજિક તત્વો દ્વારા કરેલા હિંસક હુમલાને ત્યારબાદ ખોટી રીતે કેસ કરાયાના આક્ષેપોને લઈને સુરતમાં પાટીદાર સમાજની એક વિશાળ અને મહત્વપૂર્ણ બેઠક યોજવામાં આવી હતી. સુરતમાં પાટીદાર સમાજના આગેવાનો, યુવાનો અને વડીલો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા. આ બેઠકમાં વિજય માંગુકિયા, અભિન કડથિયા, અલ્પેશ કથિરિયા સહિત અનેક અગ્રણી પાટીદાર યુવાનો અને આગેવાનો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. સમગ્ર સમાજમાં ફુલઝરની ઘટના લઈને ભારે રોષ અને ન્યાયની માંગ ઊભી થઈ છે. પાટીદાર સમાજ આગેવાનોએ કરેલા આક્ષેપ મુજબ ફુલઝર ગામમાં કાઠી દરબારના યુવાનો અને પાટીદાર યુવાનો વચ્ચે જૂથ અથડામણ સર્જાઈ હતી. આ દરમિયાન હથિયારો સાથે કાઠી દરબારો દ્વારા પાટીદારો પર હિચકાર હુમલો કરાયાનો આક્ષેપ છે. સૌથી ગંભીર બાબત એ છે કે જ્યારે પાટીદારો ગામના ચોકમાં ઊભા હતા ત્યારે હુમલાખોરો દ્વારા તેમના પર ગાડી ચડાવી દેવામાં આવી હતી. આ ગંભીર હુમલામાં સાત જેટલા પાટીદારો ઇજાગ્રસ્ત થયા હતા અને બહાર ગામથી આવેલા એક કાઠી દરબારનું મોત નીપજવા પામ્યું હતું, જેનાથી ગામમાં ભારે તંગદિલી પણ ફેલાઈ હતી. કાઠી દરબારના મોતનો આરોપ પાટીદારો પર લગાવીને કાઠી દરબારના આગેવાનોએ પાટીદારો પર વળતો હુમલો કર્યોનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પરંતુ સુરતમાં ભેગા થયેલા પાટીદાર સમાજનો મુખ્ય આક્ષેપ એ છે કે આ ઘટનામાં ખોટી રીતે પાટીદારો સામે કેસ કરાયા છે. આ ઘટનામાં ઓગણત્રીસ જેટલા પાટીદાર લોકો પર નામજોગ અને અન્ય પચાસ સામે ફરિયાદ પણ નોંધાઈ છે. સાથે તેમણે દાવો કર્યો છે કે ફરિયાદમાં એવા યુવકોના નામ લખાયા છે જે કે ઘટના સમયે ત્યાં હાજર જ નહોતા. એક યુવકનું તો સુરતની હોસ્પિટલમાં ઓપરેશન ચાલી રહ્યું હતું અને અન્ય એક યુવક લગ્ન પ્રસંગમાં હાજર હતો. સમાજે એવો પણ આરોપ લગાવ્યો છે કે તેમની પાસે સીસીટીવીના પુરાવા હોવા છતાં પોલીસ દ્વારા આ પુરાવાઓને અવગણીને ખોટી રીતે ફરિયાદ નોંધાઈ છે, જેથી પાટીદાર સમાજ ન્યાયની માંગ સાથે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી આ લડત ચાલુ રહેશે. ન્યાય મેળવવા માટે આંદોલનના ભાગરૂપે સુરતથી પાટીદારો રેલી રૂપે ફુલઝર ગામ સુધી જશે અને ન્યાયની માંગણી કરશે તેમ જણાવ્યું હતું. વધુમાં પાટીદાર સમાજે પોલીસ અને તંત્રને વિનંતી કરી છે કે પુરાવાઓના આધારે નિષ્પક્ષ તપાસ કરીને ખોટી રીતે ફસાયેલા નિર્દોષ પાટીદારોના નામ ફરિયાદમાંથી દૂર કરવામાં આવે. સાથે સરકારને ચેતવણી આપી છે કે જો આ મામલે યોગ્ય કાર્યવાહી નહીં થાય તો આ આંદોલન વધુ ઉગ્ર બનશે.